ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિદ્યાર્થીઓ સાથે જે મોબાઈલનો ઉપયોગ રિલ નહીં પરંતુ ભણવા માટે કરો તેના પર ચર્ચા કરવામાં આવી હતી, જેને અનુલક્ષીને શિક્ષકો દ્વારા વિવિધ પ્રતિભાવો આપવામાં આવ્યા હતા.
આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તરફથી પરીક્ષા પે ચર્ચા 2024 કાર્યક્રમ અંતર્ગત એક ખાસ વિષય ઉપર ચર્ચા થઈ, જે હતો મોબાઈલ રીલ્સ. અત્યારના વિદ્યાર્થીઓ મોબાઈલ રીલ્સ અને શોર્ટ વિડીયોની અંદર ઝાઝા રચ્યા પચ્યા રહે છે. તેના માટે મારે આજે તમને એક બધા વિદ્યાર્થીઓને એક વાત કરવાની છે કે મિત્રો, તમે બધા રિયલ લાઈફમાં જીવો. રિયલ લાઈફ અને રિયલ લાઈફ બંને અલગ છે. રિયલ લાઈફમાં તમને જે બતાવવામાં આવે છે તે ફક્ત રીલ હોય છે અને રિયલ લાઈફ તમને લાઈફના એક્સપિરિયન્સ કરાવશે. મિત્રો, દરેક વિદ્યાર્થી પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી થોડો બહાર આવે અને એક રિયલ લાઈફની અંદર જીવતો થાય તે મારું એક નિવેદન છે. બીજી એક વાત કરીશ મિત્રો કે દરેક ભારતીય કોઈ પણ પ્રકારના નફા વગરનો કે પ્રોફિટ વગરનો બિઝનેસ કે ધંધો ન કરે. તો મિત્રો, રીલ લાઈફ કે શોર્ટ વિડીયો જોવામાં તમને કોઈ પણ પ્રકારનો પ્રોફિટ છે નહીં, તો શું કામ પ્રોફિટ વગરનો ધંધો કરવો? મારે બીજી એક વાત કરવી છે માતા પિતાને કે દરેક માતા પિતા પોતાના કમ્ફર્ટ ઝોન માટે જ્યારે જોબમાંથી આવે કે પોતાને કંઈ તકલીફ હોય ત્યારે બાળકને મોબાઈલ આપી દે છે, જેથી બાળક નાનપણથી જ મોબાઈલમાં રીલ લાઈફમાં અને શોર્ટ વિડીયોની અંદર એન્ટ્રી કરી લે છે. તો દરેક માતા પિતાને વિનંતી કે બને ત્યાં સુધી જો એજ્યુકેશન પર્પઝ માટે જ મોબાઈલ આપતા હોય તો તમે હાજર હોય ત્યારે માથે રહી અને મોબાઈલ બાળકને એને સાચો અને યુઝફુલ ઉપયોગ કરતા શીખડાવો. આજનો જે મેં તમને મારે આ લેસનની વાત કરી તો એક લાસ્ટ લાઈન તમને મિત્રો જરૂર કહીશ કે every lesson shape of life છે. તો દરેક ભારતીય સ્ટુડન્ટ્સ, માતા પિતા મારી આ વાત ઉપર વિચારે અને એક આપણે ફ્યુચરમાં નવું જનરેશન ક્રિએટ કરી શકીએ તે જ મારો આજનો આ ઉદ્દેશ હતો. ધન્યવાદ, આભાર.
નમસ્કાર, મારું નામ બિલ આશા વેલજીભાઈ. આજકાલ આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આપણા સમાજમાં ટેકનોલોજીનો ખૂબ ઉપયોગ થઈ રહ્યો છે. જેમ કે આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે આપણા જે બાળકો જે છે, જે ભારતનું જે ભવિષ્ય છે, એ આજકાલ રીલ્સ જોવામાં ખૂબ જ વ્યસ્ત રહે છે. એને શું થઈ રહ્યું છે, મારો પરિવાર એક છે, એનો એને કોઈ સભાનતા જ નથી. સો હું આપને, મારા પ્યારા વિદ્યાર્થીઓ, હું આપને એટલું જ કહીશ કે રીલ્સ જોવામાં આપનો સમય બરબાદ ન કરશો. તમે એ જ સમય કંઈક નવું જાણવામાં, આપણું જે કુદરતી વાતાવરણ છે એને માણો, આપણા પરિવાર સાથે સમય વ્યસ્ત કરો અને મારા બચ્ચાઓ, આજ આપણે સમય જે છે એ આપણા ભણવામાં ઉપયોગ કરો. તમારું ભણતર, તમારું જે ભવિષ્ય છે આ જ વસ્તુઓમાં બનેલું છે. તો હું તમને લોકોને એટલું જ રિક્વેસ્ટ કરીશ કે જે રીલ્સ જોવાનો ઉપયોગ ખૂબ ઓછો કરશો અને એ જ ઉપયોગ તમારા ભણતરમાં અને તમારું જીવનના ઘડતરમાં કરશો. ધન્યવાદ.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.